એ મારો હાથ હુણીને વેલો આવજે, તને તારા કાકા બોલાવે, આવી જા બાપ. એ તારા કાકા રે બોલાવે ગીગલા આવજે રે, આવી જા. એ તારા કાકા બોલાવે ગીગલા આવજે રે, આવજે ટેકરીયું મોજાર, આવજે વાડીની મોજાર. આયો આયો આયો, એ મારો હાથ હુણીની બજારમાં આવે, એ ઈટોડા ભીણતો આવે, એ કોઈના બાપનું નો માને, કોઈના બાપનું નો માને, પણ એનો કાકાનું માને. એ ગગલો મારો આવી ગયો, હે હટ આવી ગયો, આવી જા દીકરા. એ બજારમાં આવે, ઈટોડા ભીણતો જ આવે.
એ બોલો વાહ. એ બજારમાં આવે ઈટોડા વિંધતો આવે, બજારમાં આવે ઈટોડા વિંધતો આવે, કોઈના બાપનો ના માને એ નક્કી ઓલો ગગોડિયો આવે.
આયો, આવી ગયો,
બોલો કોઈના બાપનો ના માને એ નક્કી ઓલો ગગોડિયો. વાહ વાહ. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે કાકો મારો વિસ્યાની બજારમાં. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે બાપો મારો આટકોટની બજારમાં. વાહ સાવ. બજારમાં આવે ઉકેડા વીણતો આવે, બજારમાં આવે ઉકેડા વીણતો આવે, કોઈના બાપનો ના માન એ નક્કી ઓલો વાવાઝોડો.
આયો,
વાહ મોજ.
આયો વાવાઝોડું.
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. વાહ બાપુ બાપુ. खाना पीना साथ है, मरना जीना साथ है, खाना पीना साथ है, मरना जीना साथ, सबसे दुश्मनी हम नहीं तोड़ेंगे तोड़ेंगे मगर तेरा साथ ना छोड़ेंगे। વાહ કાકા,
આ હબોજ
ભલો મોજ ભલો. મારા કાકા બોલાવે ગીગલો આવ્યો રે, એ મારો કાકા બોલાવે ગીગલો આવ્યો રે. આવ્યો રેતી નારાયણ બેલ, આવ્યો રેતી નારાયણ બેલ, મારા કાકા મારા કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
જો હવજ જો. જય દ્વારકાધીશ, રામ રામ, જય માતાજી.
એ જય ઠાકર, જય ઠાકર, જય.
બથ ભરીમાં બથ ભરીમાં.
કા
લે મારો દીકરો આવી ગયો.
હા, મેં કીધું અઢી અટકા એટલે બસ ભરવા ના પાડો.
હા બસ બસ રવા દે બેટા. હાલો ઝપટ કરી જાઓ.
હાલો હો, હાલો આ, હાલો
હાલો
હાલો આ ભેગું કર.
હાલો વાડામાં છૂટી જાઓ, હટ છૂટી જાઓ.
હાલો ચિલ્લર નોટ વીણો.
હારો હારો હારો
હારું હારું, આપને સમજો સમજો ડેટ કાન કોણ એ
હળવો હળવો. એ મારો પતંગિયા ઘોડે ઉડે બાપના માતા ઝપટ કરી જાય.
બાપ.
એ ક્યાં ગયો તો?
હે એ તમે મને ક્યાં મોકલ્યો છો?
ક્યાં ગયો તો? એ તને અજડો અજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલ્યો તો.
આ તો હું હજડે હજડ ઉગમણી વાડીએ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો, બરાબર?
ખોટું બોલે માં.
કા ઓ
હા બોલ. શેઢા ભરતા તારા કાકા ઈશારા આંટા માર્યા.
હા,
નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, એ નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમો.
જાડામાં
તું હતો ક્યાં?
વાડીએ હતો,
પણ વાડીએ ક્યાં ઠેકાણે હતો?
કુંડી આડો
એટલે આ કુંડી આડો હું કરતો? એ
ન્યા ગારાનો ગધેડો બનાવતો હતો.
આડો આ ગારાના ગધેડા ક્યાં બનાવવાના છે?
સોમાં ઉઠીએ તો ગારો ભેગો થાય, ગધેડા બનાવી તો આપણા બાપ નું શું જાય?
ઓય વાવણીનો સમય થઈ ગયો, કામ બધું પડ્યું છે, ક્યાં માટા મારે? હટ.
લા ઓલા છોકરા બીજા કાકા પૈસા નહીં વીણે. હું વાડીએ જતો, અહીંયા નવરો બેઠો બેઠો ધંધો કરતો હતો.
સાંભળ, તારા બાપનું કહેવાનું એવું થાય કે દ દ દાડાથી છોકરો કામ કરતો નથી, વાડીએ જાતો નથી.
હું શું
એ દ દ દાડાથી તારા બાપ આરી અબોલા લીધા છે. બટા તને કાંઈ વાંધો હોય એ મન મૂકીને તારા કાકાને કહી દે.
આ તારું દખ મટાડી દઉં પાકું. હાલ એ હવે વાડામાં પૂરી જાઓ, બસ બસ બે જાઓ.
આ બાજુ એ આ બાજુ
હાલ તને દખ હોય મને કહી દે.
પટ સોકો કરી નાખ્યો પણ કાકા ઘડીકમાં
બોલ, દખ હોય મને વાત કરી ઝડપથી.
વાત કાંઈ નથી. હું કાંઈ નથી બાઈ, હું કાલ તો ઘેરે ગયો તો.
કાંઈ ઘરે ગયો નથી, દસ દી થી ઘરે તારો બાપ એમ કહે છે મને દખમાં દખ મારા દીકરાનું છે, છોકરો રિહાણો છે, તને કાંઈ વાંધો છે?
વાંધો હોય તો જ રિહાય.
વાંધો હોય તો જ રિહાય, ને કે બીજો તને શું હોય?
આ તો વાંધો હોય તો જ રિહાણ હોય કે એમને એમ તો નો રિહાણ હોય.
આ તો વાંધો જે કાંઈ હોય એ મને વાત કરી દે.
હા
હવે સા દાદા સા લઈને કટિંગ ભરવા આવી ગયા.
દાદા ડ્રેસિંગ રૂમ માં મોકલો, અહીંયા બાંધે હે બધાય ચા હાટુ.
વાંધો હોય એ કહી દે.
વાંધો કાંઈ નથી, વાંધો નાના નાનો જ છે.
નાનામાં નાનો હોય જે કાંઈ હોય મન મૂકીને તાર કાકાને કહી દે.
તમે બહાર પાડ દે હો.
તારો કાકા સિવાય ભલામણ તારો ઉધાર ન હોય
આ ધો વાંધો નહીં, ધો કહી દઉં.
તો કહી દે. આમ જો, હા હું
જો મારા બાપા ભેગા થાય ને તો એને કહી દેજો કે ગગો હવે રહેતો નથી.
ગગો રિહાણો છે.
હા
હા તો પણ ગગાના હું વાંધો છે?
વાંધો કાંઈ નથી. વાંધો શું હોય અત્યારે છોકરાઓને?
હા બોલ, તારે જે જોઈ માંગી લે. હા બોલ, રમકડા જોઈ તો રમકડા માંગી લે,
લાવો મારે રમકડા હું કરવા?
ભાગ જોઈ તો ભાગ માંગી લે. તાર કાકો એક સેકન્ડમાં આંજો હાજર કરી દે, જે જોઈ માંગી લે, ઝપટથી લાવી દઉં.
હા
તારે બીજો કાંઈ વાંધો હોય મને ખબર હોય.
હું
તારે મેનમાં મેન આ બે વાંધા હોય.
શું
પેલો વાંધો દી હોય તારે રમકડા જોતા હોય, અને બીજો વાંધો હોય તારે ભાગ જોતા હોય તો માંગી લે, તને કુરકુરિયા લાવી દઉં, જે કે લાવી દઉં. હા બોલ, અત્યાર સુધી તે તાર કાકાએ માંગ્યું પૂરું કરી દીધું બેટા, અને હજી કે હજી આ સેકન્ડ ની અંદર અત્યારે દુકાન ઉઘાડીને હાજર કરી દઉં. અત્યારે અત્યારે દુકાન ઉઘાડીને હાજર કરી દઉં, પણ બોલ જા હું વાંધો છે?
પાકું ને પછી ફરી નહીં જાવ ને?
પાકું પાકું, બોલું ફરું નહીં.
હે આ તો મારી વહુ નાણા તેડી આવો.
હા હા માંગ માંગ. આ દુકાન ઉઘાડવાની છે માથાળો તો તારો ડો ઈ મેં કીધું ભાગ જોતો છે, ઈ વાત ભૂલી જા, વહુની વાત ભૂલી જા, વણ મોણું વરસ છે, એ કપામાં કાંઈ થયું નથી, વણ ભૂલી જા બેટા.
આ તે તો ગમે એ દુકાન ઉકળ્યા.
લા હાલ સા પીવા હાલ.
આ કોણ રાયડું નાખે હે?
એટલે આ ઘડીક રે, આ તારા છોકરાની ઝપટ ચાલુ છે, સા અહીંયા ચાલુ થઈ ગયો છે.
હાલ અહીંયા ઉભરો આવી ગયો.
એ ન્યા નહીં આવે, અહીંયા બાપા સા કેટલી લઈને રખડે હે.
એ એટલે કે બાબા તારો કે બાબા હું નથી.
તઈ તમે જુઓ છો. હા એ કાળા વાળ છે. એ કાકા નો કેતા હો બાપા.
લા હાણસી ક્યાં પડી છે?
એટલે આ પડખા વગો જો ઈ થળિયામાં પડ્યું છે.
લા નથી જડતી.
એટલે હમણે ગોતી દો તારા છોકરાનું પાટ પડ બેટા.
મોનો કોટો નાખ દો, થોડોક બાજુ પડ્યો હે.
સાંભળ બેટા, આ વાત ભૂલી જા, વહુની વાત ભૂલી જા, એ એ બધી વાત યાદ કર, પણ વહુની વાત ભૂલી જાય.
વાહ, શું તો આ બધું ભૂલે?
ને કાકાનું કીધું છોકરો માને, માની ગયો, છોકરો માની ગયો, હવે વહુને નો સંભાળે.
એ નહીં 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 ભાઈ, હું માની ગયો.
કા?
મારી વહુ નાણા તેડી આવ્યો તો આ ડખો પચે નક નહીં પતે
એટલે પણ એની સિવાય બીજો કાંઈ છૂટકો નથી.
નથી.
આ વાત તારા મગજમાં થાવ કાઢી જ નાખ, અને તારે કાઢવી પડશે એ મુદ્દાની વાત છે, કાઢી નાખ.
મેમરી કાર્ડ હતું ઈ ડિલીટ નથી થાય એમ.
એટલે આ પણ તારે વહુને હજી ઉગીને ઊભું થયું ને વહુનો દીકરો થાસ.
આ અડધા પેનીએ પૂકી ગયા, એની આવી ગઈ તો મારું કંઈક વિચારો ને હવે.
એટલે આ એ અકલમઠા કોઈનું નથી આવ્યું ને કોઈનું કાંઈ નથી થયું. બેટા બીજી બધી લપ મૂકી દે, તારે મેનમાં મેન વાંધો આ જ છે, મેનમાં મેન ડખો આ છે, બીજું કોઈ સમાધાન નથી.
હા, ઈ જ વાંધો, ડખો ઈ જ છે. નથી. કાલ ગાઢ ગયો તો વાડીએ તે ઉપરથી ભી આવી શેને હું આથી મિસ કોલ આવ્યો તો
શેની? એટલે ફોન આવ્યો, હા મિસ કોલ, હું કીધું?
મિસ કોલ મિસ કોલ હા મિસ કોલ આવ્યો તો તો મેં તો ફોન કર્યો, ફોન કર્યો ને રિંગ ગઈ.
હા ક્યાં?
ક્યાં હું સામે ફોન જાય ન્યા રિંગ ગઈ, ટ્ર ટ્ર રિંગ ગઈ ને ભૂંડા હાહારાએ ઉપાડ્યો.
હા તે પછી હા હુંડા હારા કેવાય, બાપ સમાન કેવાય હારો.
અત્યારે હા તે હાહારાએ ઉપાડ્યો તો હું કરું?
હું કીધું?
હારે ઉપાડ્યો, મને કે હું કરો જમાઈ રાજા?
હા હા જમાઈ રાજા.
હા, મેં કીધું જમાઈ રાજા અત્યારે રામામંડળ રમી રહ્યા છે.
પછી હા પછી કેવાય કેવાય
હોય એવું કેવાય. પછી કીધું સાંભળો જમાઈ રાજા.
હા પપ્પા.
મેં કીધું બોલો બોલો પપ્પા.
અકલ મઠા તારા બાપને કોઈ દી પપ્પા કીધો?
ઈ પપ્પા છે, ઈ તો પપ્પુડી છે.
જા અકલ મઠા તારો બાપ.
ઈ ન્યા ન્યા સા બનાવ.
પછી હું કીધું?
પછી કીધું સાંભળો જમાઈ રાજા, દસ વાગે આવતા હોય તો આવી જાઓ, નકર અગિયાર વાગે બીજા ઠાઠું મારે હે.
હા નકર એટલે નકર બીજા આવી જાય તેડવા તો. એ ભાઈ તો મારું બેટું થોડુંક ઉપાધિ વાળું છો.
આ તો ઈ જ ડખો હાલે. આ તો પછી યાર હા
સાંભળ, તારી વાત મુદ્દાની છે, પણ તારા બાપને વાત કરી અને પછી આજ આ બધો છૂટકો કરી નાખી.
એટલે એને વાત કરવાની.
એના મેન એને જ વાત કરવી પડે ને, તારા બાપને ઈ બધું નક્કી કરશે.
હે હા લ્યો લ્યો.
હાલ તારા બાપને બોલાવું. એ હાલ ભાઈ હાલ.
લા એ
એટલે આવી હોત ને ગયો.
લા સા પીવા નો આવ્યો ભલા મણા,
એટલે આ સા ક્યાં પીવા? આ તારા એ તારું કરમ, આ તારું રતન નું કઈ ખૂટે તારે મારે સા પીવા આવું ને.
હાણસી જ નો જેડી ભલા મણા.
હાણસી ના થળિયામાં પડી. સાંભળ, તારો છોકરો આવી ગયો, એના મનની વાત એના દખની વાત બહાર કાઢી.
હા આયો. એલા આને ઘરમાં હું વાંધો છે કઈ ખબર પડે?
સાંભળ, છોકરાનું કહેવાનું એવું થાય, મારી વહુ નાણા તેડી આવો તો વાડીએ કામ કરવા જાય, નકર વાડીએ કામ કરવા નહીં જાઓ.
હા હા હા, એટલે હું જોઈ છે આને?
આને જોઈ વહુ
છે કોણી સીધો હાથ ઉપાડે કોકના છોકરા ઉપર?
હલા એ
એ
છે કોણી?
હલા
એ તારો બાપ.
હે એલા કાલ તો બીજા હતા. એ નહીં નહીં નહીં, કાલ જીન્સ
એ આ સોકે સોકે ફરે મૂંગો.
હલા એ હલા, આ કઈ વહુ જેવડું છે
કાલ જીન્સ નો પેન્ટ પહેર્યું.
એટલે પણ છોકરે વ્યાન કર્યું છે ભાઈ,
એમ નહીં, આ વહુ જેવડું છે.
જેવડું નથી પણ છોકરે વ્યાન કર્યું છે ભાઈ, એનું કઈક કરી દે.
એ ભાઈ, એ છોકરાને કહી દે કે વણ કપાસમાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી,
ઓ ઓ નથી. ઓહો હો, બહુ નબળું ભાઈ.
મોડાઈ જવું છે હમણાં, એટલે વણકું દીકરાને ખમાડી દે.
હા હા હા,
એ પોર થોડો ઘણો વિચાર કરશું ભાઈ.
પોર વિચાર કરીને હાલે છોકરાને કહી દઉં, હું તો વાણું ખમાડવાનું છે ને.
હા, વણકું ખમાડી દે. હા, એક વર ખમાડી દે જા.
છોકરો મારું કીધું કરે, હોમાં એક હાવજ મારો દીકરો, એક વરા નહીં બે વરા, હું પાંચ વરા ખમાડી દઉં.
હે, એક વર ખમાડી દે ને તોય ઘણું.
અરે તું જો આવી જા મેદાનમાં.
જા.
હાલો હાલો
હાલ મામલો મેદાનમાં પડી ગયો.
હે તો ઘડીક વાર સા રેવા દ્યો.
હા
કેમ ગયા વયા ગયા?
સાંભળ, તારા બાપનું કહેવાનું એવું થાય, થોડુંક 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 પડખાવગું એવું કહેવાનું થાય.
હ શું થાય? હા
ઓણ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
તો દોડવા લઈ જાય છે કોણ?
એટલે બટા ઓણકું ખમી જા, પર થોડો જાજો કાંઈક વિચાર કરીશું.
પોર વિચાર કરશો તો આમને આમ ગગાને પાંચ વર્ષ ખમાડ્યો, ગગો ખઈમો.
આ ઓણ ખમી જા, મોડું છે ખમ્યો.
આ તો લગભગ છઠ્ઠું વર્ષ આવે તો હું ખમી જાય.
એટલે આ ખમવું નથી, પણ મારા માન થકી એક વાર ખમી જા.
ના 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 ના, એ નહીં પોતે
હા બોલ, તારા બાપ અહીંયા મોટી મોટી વાતો કરીને આવ્યો કે હામાં મારો છોકરો હોમાં હવાયો, એના કાકાનું કયું કરે.
તો મોટી મોટી નો કરાય.
અને આ વાત લઈને તારા બાપ પાસે જાવ ને, પાંચમાં પૂછા તો પટેલ માણા કહેવાય, તારા બાપ પાસે લઈને જાવ આ વાત. તમારે હવે તો આબરૂનો સવાલ છે.
આપણે હતી
એટલે ઈ નો માંદી બુટી લાકડી, હવે તું માની જા
હું નહીં માનું આ.
બેટા, માની જા.
ના અગિયાર વાગ્યાનું કીધું તું મેં તમને હમણાં કીધું છે, તમે ક્યાં વાત કરો ની.
એ ભાઈ, છોકરો માનતો નથી, હામાં પાણીએ સીડ્યો, નહીં તું ઉઠીને ડખા, નહીં તું ઉઠીને વઢવાડ,
હા હા, આ ગોરાના પાણી હુકાય ભાઈ.
ગોળામાં પાણી હુકાય. આ કઈજ્યો હારો છે ભાઈ.
એ ભાઈ, એ છોકરાનું ગોઠવી દઉં પણ ભાઈ થોડો ઘણો તું ટેકો કરતો ભાઈ.
ઓ ઓ અરે આ ભાઈ ટેકો ગુડીશ તું આમ છોકરાનું કામ કરી.
એ ખંભે હાથ રાખીને હૈયારી દેતો હોય તો કાલ હવારે ઉગતા પોરે છોકરાની વહુના આણા તેડવા જવાનું
ઓ હા
હું બોલો બોલો કાંઈ કે બોલો
હા બોલ, સુકાદો આવી ગયો,
પાકું.
બાકુ.
સુકાદો આવી ગયો, નિર્ણય આવી ગયો, રિઝલ્ટ આવી ગયું.
હું શું શેનું?
હા બોલ, એ હવાર પડતા ઉગતા પોરે ભળકડા વાસ્યામાં એ તારી વહુ નાણા તેડવા જવાનું.
હા પડતા ઓરે ઓય
હાવ
કેમ ઉભા રહી ગયા?
એ હા બાબા,
હું થાય છે? ગળાની સુર પેટી વહી ગઈ.
એ પાકું પાકું.
પાકું.
હવે મારો દીકરો વિયો જા,
એ વાહ વાહ ભાઈ,
હાલ હાલ હવે મારો દીકરો હોપટ વાડીએ વ્યો જા. હાલ પાંચ લાખ પાંચ લાખ ખેતર મોટર ચાલુ, પાણી વારવા મણજે જા.
હવે બાળી વિયો જા,
આ તો હું વાડીએ જાઉં, તમે સીધા ઘેરે આવી જાઓ મારી ઓનલાઈન.
હા સીધા ઘીરે જ આવશું.
મારા કાકા તૈયાર થઈ ગયા.
જા.
જા જા, અમે ઘીરે દી આવશું.
હા હા, સીધા સીધા ઘેરે હો.
હા
હા પણ અકલ મઠા તારા ભલામણ નથી કરવાની જરૂર, ઘીરે આવશું.
અરે કઈ નક્કી ન હોય, તમે રેલના પાટે જાવ એવા છો.
પણ મૂંગો ગુડા નાલ ભાઈ છોકરું ગયો, આ માન દુખાવો ગયો.
હાલ ભાઈ ગયો.
હાય ઓય ઓય હું હોય
ઓય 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 એ બાપા, હું હું કહું, તમે આણા તેડવા જાવ ને તો વર્તા ખેલે હું દૂધીમાના ઉકેડે ઊભો.
હા હું કે? હા
ઉકડાના દીકરા દૂધીમાના ઉકળે છોડી તારે શું કામ છે?
એલા અહીંયા અહીંયા ઉકેડાની ટોઈસ ઉપર હું છે?
હું કામ છે આને ભાઈ આને એટલે શું કામ છે? ના ઉકળે હું ગુડાવાનું તારે જરૂર છે?
પણ આપણા ગામમાં દૂધીમાનો ઉકેડો ઉસો કે નહીં?
હું છો
આ તો તમે બે આવતા તો દેખાય ને.
એલા
અલ્યા તો ઘીરે આવશું અકલ મઠા ભલામણ નો કરતો હોપટમાં.
હા ગયો છે. હાલ હવે,
હાલ ભાઈ ગયો, આશ માન ગયું ભાઈ.
હવે નો આવે.
અને ઘેરે આવી જો. ઓય ઓય બાપા,
એલા હું છે હજી આને?
એટલે આને હું ભલામણ છે જી? એ
હું હું કહું, તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને વર્તા ખેલે ગાડામાં નો બેહાડતા.
હા હા એલા એમ ક્યાં બોલસ? તારો ડોહોલો રિહાણ હે.
હે એ
આમ જો તારો કાકો ઊભા રોડે સડ્યો જો. અલા ઓય આ કીમણો
એ
જાઓ, એ તમે બાપ દીકરો જાઓ, તમે ખૂણામાં કરીને મારી વાતો કરો.
કા?
ભાગો એ જાઓ, મારા નથી આવું, તમે જાઓ.
અલા એ ઊભો તો રે. અલા
એ તમે બહુ હૈરા છો, જાઓ.
એલા પણ ઊભો તો રે, છોકરા હમું નો જોવાનું હોય ભલામણા.
પણ પણ તારો છોકરો ખૂણામાં કરીને મને એમ કે એ એ હું પાસમાં પૂછાતો માણા, તારો છોકરો એમ કે કાકાની ગાડીમાં મારે નથી આવું, જાઓ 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 જાઓ.
અલા એ ઊભો તો રે. પણ
એ પણ એવી વાત નથી કાકા, તમે આખી વાત તો સાંભળો.
અત્યાર સુધી એમ કરતો તો મારો ભાઈ મારો ભાઈ, આ ભાઈ નું આવ્યું એટલે ખહી ગયો.
હું છે? એ ભાઈ તું તો મારા હોમાં હવાયું હોય, પણ તારું આ ડાસાળું જો જો આ તારું ડાસાળું એમ કે કાકાની ગાડીમાં નહીં મેળ, મારે નથી આવું, જાઓ જાઓ.
અલા એ અલા ભલા મણા જો.
એ
એ મારે નથી આવું, જાઓ.
અલા એ મારા હમશે,
દાદા દાદા મૂકી દો બાપ નામ, મૂકી દો મૂકી દો મૂકી દો, મૂકી મૂકી મારે મારે નથી જાવ, મને મૂકી દો બાપ નામ.
પણ એને ક્યાં પકડા છે?
ઓ કાકા,
એ સમાધાન કરવું છે?
એ સમજી જા ભાઈ.
હા અલા સમજી જા.
ના ના મને મૂકી દો બાપ ને, મૂકી દો મૂકી દો.
અલા એ
એ સમજુ માના છોકરા સમજી જાવ.
અલા છોકરા હમું નો જોવાનું, ગાડું તું હકાલજે વ્યો હાલ.
હાલ તો વાંધો ને, હાલ હાલ તો
હા
એટલે હું
સમાધાન.
અલા તારો કાકો ગાડામાં બેહે માં તારા બાપનું હું જાય છે?
પણ એ મને કાંઈ વાંધો નથી, આપણા બળદ ગાડા ન્યા નબળા બધોય કરિયાવર ભૈરો હોય, મારા વહુ બેઠા હોય નહીં, મારો કાકો બે અને ગાડું લૂર કે તો
હા સમજણો.
એટલે ના પાડી હું.
સમજણો સમજણો, આપણે બળધું નબળા, ગાડાના ટાયર નબળા.
હા
હા બોલ.
હા,
તારું જો ગોઠવી જતું હોય ને તો એ તાર કાકો હાલીને ગયો છે, પણ ઓય મારા બાપ તું જા હવે તને મથા.
તું જા હવે. હાલ
આટી તો ગયા હો છેલ્લે છેલ્લે.
હાલ ભાઈ, હવે ધમકી મારી દીધી હો.
હાલ ભાઈ ગયો, હાશ ગયો.
હાલો હાલો, અરે હું આવું કાકા?
લ્યા
એલા અહીંયા હું છે તારે?
હા,
જા વિયો જા હવે, હવે વિયો જા હવે નો ભાઈ ઉભર જા ને હવે.
આપણા નો અવાય. કોને કીધું?
હાલ ભાઈ હવે વિયો ગયો.
લઈ જાવ ની.
એલા વિયો જા ને.
અહીંથી દેખાય છે. ઓય.
અરે વીરા,
હા ભાઈ,
એ વામણી વાવાનો સમય થઈ ગયો, હારા મુહૂર્ત જાય છે.
હા ભાઈ,
હાલ ધોરડિયાને ધોડી એ રૂડી બે બંને ભાઈ હરખથી વામણી વાવવા જાય ભાઈ.
હાલ થઈ જાય ભાઈ.
હાર વીરા,
એ વાવણી કરવા હાયલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાયલા રે.
હાલો હાલો વીરા હાલો.
એ એવા વાવણી કરવા હાયલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાયલા રે.
હાલ્યા રે ઓહો
એ સામા તે મળિયા અજમલ રાજા, સુકન્યા વડા થાય છે રે. હે એવા એવડું ફરીને ઘેર હાયલા ખેડૂત ભાઈ, પાછા ફરીને ઘેર હાયલા રે.
ને ઘેર. અરે વીરા, સામેથી મહારાજની સવારી આવતી જણાય છે.
હા ભાઈ, જણાય છે વીરા,
સાંભળ્યું છે કે આપણા મહારાજ વીરા પાપી પેટે વાંજ્યા છે.
વાંજ્યા છે ભાઈ,
વાંજ્યાના સુકલ લઈને વાવણી વાવવા નો જવાય.
નો જવાય ભાઈ,
મારે હાલ બને ભાઈ અવડું ફરીને વાર જાય.
ભલે વીરા.
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
આ ખેડૂત ભાઈઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે, પરંતુ આપણા રથની સવારી જોઈ અને અવળું ભરીને ઉભા રહી ગયા છે. તો જાઓ વીરા, જઈને તપાસ કરો કે તે અવળું ભરીને શા માટે ઉભા છે.
ભલે મહારાજ. અરે હા ખેડૂત ભાઈઓ,
ઓ
તમે અમે અને અમને મહારાજની સવારી જોઈ શા માટે અવળું ફરી ઊભા છો ખેડૂત ભાઈઓ?
અરે વીરા પ્રધાન, આપણા મહારાજાને જોઈને મેં અવડું ફરીને થુપા વીરા, એ વાવણી વાવવાનો સમય થઈ ગયો છે. હું મારો બાબે વાવણી વાવવા જાય છે. વાવણી વાવવાની કાંઈક ચીજ વસ્તુ ઘરે ભૂલી આવી છે વીરા, કઈ વસ્તુ ઘરે ભૂલી આવ્યા? વિચારમાં ને વિચારમાં હું મારો ભાઈ બે અવડું ફરીને વાં છે.
અરે નહીં ખેડૂત ભાઈઓ, જે જ વસ્તુ બધી તમારી સાથે છે, શા માટે જૂઠું બોલો છો?
ઓ આ વીરા પ્રધાન, તો જાઓ આપણા મહારાજાને જઈને કહો કે ખેડૂત ભાઈ સાચું કહેશે તો આપણા મહારાજાને દુઃખ નહીં લાગે ને વીરા.
અરે હા મહારાજ, ખેડૂત ભાઈનું કેવું એવું છે કે જો એ સાચું અને સત્ય બોલશે તો આપના મહારાજને માઠું તો નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, ખેડૂત ભાઈઓને કહો કે જે પણ મનમાં વાત હોય ને એ સત્ય કહી દે. જો સત્ય કહેશે તો રાજ તરફથી ઇનામ આપવામાં આવશે. અને વીરા, જો આનાકાની કરે અને કદાચ જૂઠું બોલે ને વીરા, તો એને સમજાવજો કે સત્ય બોલી જાવ, નકર સંકટ જેલ પડશે.
ભલે મહારાજ. અરે હા ખેડૂત ભાઈઓ, જો તમે સાસુ અને સત્ય બોલશો ને તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે બેયને.
ઓ હા, બે ભાઈને દીશો આખું પાકું ને આખું દીશો.
હા પાકું પાકું, હા આખું દોય ને.
હા તો આખું હાલો.
અને જો જૂઠું બોલો ને તો તમારા રાષ્ટ્રદેવ કાળિયા ઠાકરના સોગંદ છે.
તો એ વીરા પ્રધાનજી ભગવાન કાળિયા ઠાકરના હમ દીધા છે ભાઈ.
હે અને તો હજડો હજડ ઠાકરના હામ દીધા ભાઈ.
એ ભાઈ કાળિયા ઠાકરના હમ ખવાય ને પણ સાંભળે ભાઈ, સે આમાં રાજા ને સે રજવાડું, પણ એ ભગવાન કાળિયા નાથના હમ દીધા છે, ઠાકરના હમ દીધા છે, એટલે એને એ હવે હાસુ કેવું છે હો ભાઈ.
હો હા ભાઈ, બરોબર છે. હા હા, હાલ હોય જાડકી હાસુ કહી દી ભાઈ.
એ હવે જે થવાની હોય થઈ જાય, હાલ કહી દેવી. મહારાજના ચરણમાં રૈયતના નમન છે મહારાજ.
અરે ખેડૂત ભાઈઓ, આજે જે પણ તમારા મનમાં વાત હોય ને વીરા, એ સત્ય કહો વીરા.
અરે મહારાજ, મહારાજ આજ અમે નથી કહેતા, એ મારા મહારાજ, આજ અરસ પરોસ એવી વાતો થાય કે મહારાજ અજમલ પાપી પેટે વાંજ્યા છે, અને મહારાજ વાંજ્યાના સુકલ લઈને વાવણી કરવા જઈને મહારાજ તો અમારા ખેતરની અંદર એક કણ પણ ન ઉગે માટે મહારાજ આજ ખેડૂત ભાઈ અવળું ફરીને વાત છે મહારાજ, ખેડૂત ભાઈ અવળું ફરીને વાત છે.
અરે નહીં ખેડૂત ભાઈઓ, આજે તમારે પણ જાણવામાં કંઈક ભૂલ થાય છે, કારણ કે આજ જગદંબાને પણ ઝાંખી પાડે ને એવી મારે આંગળી ત્રણ ત્રણ બાળા ઓરવી રહીશ. માટે વીરા, આજે હું કહું અને તમે સાંભળો વીરા,
કહો મહારાજ, તમારી આજ્ઞા અમારે શિરોમાન્ય છે બાપ.
સાંભળો વીરા. હારે આજ રાજન ને એ કહું ને એ ખેડૂત સાંભળ ને મારા વીર,
કહો મહારાજ.
કહી દો બાપ.
એ કરે દાવ મારા દલની વાત વીરા મારા. આજ રાજન રે કહું ને ખેડૂત આજ સાંભળને મારા વેર,
કહો મહારાજ, તમારી આજ્ઞા અમારે શિરો માન્ય છે બાપ.
અરે આજ લાસાને લક્ષ્મી રે બને મારે રાજા માએ રમે.
સત્ય વાત છે મહારાજ,
એ સગોણા હૈયા કરો મારે હાર વીરા મારા, આજ લાસાને લક્ષ્મી રે બને મારે આંગણીએ રમે. એ હરે આજ તાણા તાણ બાળાવો મારે જોન ખોળા રે ખોદે.
સત્ય વાત છે મહારાજ.
એક વીરી દેવાની અવતાર વીરા મારા, આજ તાણા તાણ બાળાવો મારે જોન ખોળા રે ખોદે. હા વીરા,
હા મહારાજ. અરે મહારાજ, એ વાત કેવી પણ સત્ય છે કે આ જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારે આંગણ રમે છે.
હા વીરા,
પણ હે મારા મહારાજ, આ રૈયત કહે ને મારા મહારાજ, તમે સાંભળજો.
કહો વીરા.
અરે મહારાજ, દીકરી તો એક પંખીનો માળો કહેવાય, કાલ પાખું આવે ને ઉડી જાય.
મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવો ને કાલ હવ હવ ને સાસરે ચાલી જાય. પણ મહારાજ, માડો બુબડો લૂલો લંગડો જો એક પુત્ર હોત ને મહારાજ, તો મહારાજ તમ ગયા પછી આ રાજગાદી સંભાળે. નહીતર મહારાજ એક દિવસ આ પોકણ ગઢને તાળા લાગશે, મારા તાળા લાગશે, મારા તાળા લાગશે.
અરે હા વીરા, આજ તમારી વાત પણ સત્ય લાગે છે વીરા. માટે સાંભળો વીરા, જો આજ તમને કદાચ અવળા સુકન થયા હોય ને વીરા, તો કાલ સવારે સૂર્યનારાયણ ઉગે ને એની સાથે જ સારા સુકન લઈ અને પછી તમે વાવણી વાવવા જજો વીરા.
હા મહારાજ, તમ જેવા ધર્મદૂર રાજવી આમ રયતને શું ખામી હોય મહારાજ? પણ હે મહારાજ, એક રયતની તમારા ચરણમાં પ્રાર્થના છે કે સાંભળજો મહારાજ.
કહો વીરા.
હે મહારાજ, નાના મોટે કદાચ જો મોટી વાત થઈ ગઈ હોય ને મહારાજ, તો રયત જાણી મને માફ કરી દેજો મહારાજ, મને માફ કરી દેજો.
નહીં વીરા, આજ રયત તો મારે પુત્ર સમાન છે. રયત બે વેણ કહે ને વીરા, એના મહારાજને કદાચ જૂઠું ન લાગે વીરા.
જય થાવ મહારાજ અજમલ, તમારો જય થાવ બાપ, તમારો જય થાવ. અરે વીરા, મહારાજની આજ્ઞા અનુસાર વીરા સવડા સુકન લેવા વામણી વામવા જાવું છે.
હા ભાઈ, જવું છે ભાઈ,
હાલ ને વીરા એ હવડા સુકનિયા લેવા જાય ભાઈ.
હાલ દી જાય ભાઈ. એ સુકનિયા લેવા, સુકનિયા લેવા, સુકનિયા લેવા હાયલા બને ભાઈ, સુકનિયા લેવા હાયલા રે. એ આણલા દેડવા હાયલા બને ભાઈ, આણલા દેડવા હાયલા રે.